ચલાલા નજીક આવેલ હુડલી ગામ સારા રસ્તાઓથી વંચિત. આ છે ધારી તાલુકાનું ચલાલા નજર આવેલ હુડલી ગામ, જે અંદાજે 1500 કરતાં વધારે વસ્તી ધરાવતું ગામ છે. ગામની મુખ્ય આવકનો સ્ત્રોત ખેતી અને કેરીના બગીચાઓ છે. આજે હુડલી ગામ અનેક સમસ્યાઓથી પીડાય છે. જોઈએ આ અમારા ખાસ રિપોર્ટમાં. હવે જો વાત કરવામાં આવે હુડલી ગામની મુખ્ય સમસ્યાની, તો છેલ્લા 15 વર્ષ દરમિયાન અહીં નવા ડામર રોડનું કોઈ કામ જ થયું નથી. આશ્ચર્યની વાત તો એ છે કે આ હુડલી ગામમાં એસટી બસની પણ સુવિધા નથી. જ્યારે આજે દેશના વિકાસની વાતો તો વિદેશમાં પણ થાય છે, તો શું ધારી તાલુકાનું હુડલી ગામ કદાચ ભારતમાં નહીં આવતું હોય? એકથી વધારે પણ અજાયબીની વાત એ છે કે ગામના સરપંચ દ્વારા પંચાયતના લેટર પેડ ઉપર હુડલી ગામની સમસ્યા અંગે અવારનવાર વહીવટી તંત્ર તેમજ નેતાઓને પણ જાણ કરી છે, પરંતુ માત્ર ખોટા વચનો જ અપાય છે. કોઈ નક્કર કામગીરી થતી નથી. ગામ લોકોની મુખ્ય સમસ્યા પૈકીની એક રસ્તાની છે. આ રસ્તા બાબતે અગાઉ પણ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ પણ આપી હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈ કીધું હતું કે બહુ જલ્દી આપની સમસ્યાનો અંત આવશે, પરંતુ હજુ સુધી આ હુડલી ગામની સમસ્યાનો અંત આવેલ નથી. ત્યારે આજે તારીખ 17/4/2025ના રોજ સમસ્ત ગ્રામજનો ભેગા થઈ એક ઠરાવ કરે છે. જો દિન 10મા ગામની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે. આજે ચંદ્ર ઉપર જવાની વાત કરતી સરકાર જો માત્ર ગામડાઓની પડતી સમસ્યા અંગે વિચારીને યોગ્ય નિવારણ લાવી શકે તો પણ ઘણું છે. હવે જોવું રહ્યું કે હુડલી ગ્રામજનો દ્વારા શું ખરેખર ગાંધી ચિંધ્યા માર્ગે જાય છે કે પછી વહીવટી તંત્ર અને નેતાઓ દ્વારા ગામમાં પડતી મુશ્કેલીને દૂર કરે છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ધારાસભ્યને અવારનવાર રજૂ કરેલી અમે રોડ માટે, પણ કોઈ પ્રશ્ન આજ દિન 8 2016માં થયેલો હતો રોડ, ત્યાર પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કરી નથી. અવારનવાર રજૂઆત કરવા હાલો કે મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જાય, અવારનવાર અમને જવાબ દે છે, પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલ નથી.
જવાબમાં કહે છે હું તમને?
જવાબમાં કે આવી ગયું, એજન્સીને આપી દીધું, થઈ જાય. એના આજે 8-10 મહિના થઈ ગયા, તોય પણ હજી રોડનું કોઈ જાતનું કોઈ કાંઈ હલચલ થઈ નથી.
અને અમારી ગામની સમસ્યા આમ તો 8 વર્ષથી જૂની છે, કારણ કે અત્યાર સુધી લગભગ 8 વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો કે અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી, પણ એનો કોઈ નિવેડો આવતો નથી. આ છેલ્લા 6 મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે, જોબ નંબર અપાઈ ગયો છે, એજન્સીને કામ અપાઈ ગયું છે, એવી જ નકરી વાતો અમે સાંભળી છે. પણ અમારે કામ ક્યાં અટક્યું છે હજી કોઈ અમને કોઈ જાણ નથી. અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો, જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા, જાડેજા સાહેબ, હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા, ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે એ ટૂંક સમયમાં અમે શરૂ કરી દેવું. પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી હાલત શું છે કોઈ જોવા આવેલ નથી.
આગામી દિવસોની અંદર શું તમારી રણનીતિ રહેશે?
રણનીતિમાં એવું છે કે જો અમારી સામાન્ય રીતે અમારી માંગ છે અત્યારે અમે જણાવી છે, જો શાંતિપૂર્ણ રીતે નહીં પૂરી થાય તો અમે રણનીતિ ગામ નક્કી કરી અને આગળના પગલાં લેવા માટે અમારી પૂરી તૈયારી છે.